આજે નરોલી ખાતે જે ઉત્તમભાઈ દ્વારા અને ગુજરાતમાં અને દેશમાંથી અલગ અલગ સંગઠનો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે અમે લોકો બધા ભેગા થઈ અને આદિવાસી સમાજને જે કચડવાની વાત છે, તમે જુઓ, આદિવાસીઓને આઝાદી પછી પણ ન્યાય નથી મળ્યો. આજે આ દેશના જો મૂળ માલિક હોય તો આદિવાસી છે. આ દેશ આદિવાસીનો છે. જે અમારા પુરખો પણ આ દેશ અને આ જમીન માટે લડ્યા હતા, એટલા માટે અમારે પણ અમારી આવનારી જે પેઢી છે, આવનારું ભવિષ્ય છે, એ ભવિષ્યને બચાવવા માટે અમે લોકો આ ભીલ પ્રદેશ દ્વારા લડી રહ્યા છે. આજે સંગઠનો ભલે ભલે અલગ હોય, રાજકીય પાર્ટીઓ પણ ભલે અલગ હોય, પણ આજે અમે લોકો એક મંચ પર આવીને જ્યારે આદિવાસીઓને અન્યાય થઈ રહ્યો છે, જે વિકાસના નામે મોટા પાયા પર અન્યાય કરી રહ્યા છે. તમે આદિવાસી વિસ્તારોમાં જુઓ, આટલા મોટા ડેમો આવેલા છે, આટલી મોટી ફેક્ટરીઓ આવેલી છે, આટલા મોટા રોડ રસ્તાઓ આવેલા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે, આટલા મોટા પાવર પ્રોજેક્ટો આવેલા છે. તમે જુઓ, આદિવાસીને કંઈ ને કંઈ હિસાબે આ લોકો વિસ્થાપિત કરવા માગે છે અને આદિવાસીની જે સંસ્કૃતિ છે, જળ જંગલ જમીનની વાત છે, એની રહેણી કહેણીની વાત છે, તો એને ખતમ કરવાનું જે આ કાવતરું સરકારોનું છે, તો અમે આ કાવતરાને નાકામ બનાવીને રહીશું. અને આવનારા સમયમાં આ જે ભીલ પ્રદેશ છે, એ ભીલ પ્રદેશની માંગ તો અગાઉથી જ થયેલી છે, પણ ધીરે ધીરે જે રીતના સમાજથી સમાજને લડાવીને જે તોડવાનું કામ કરી રહી છે આ સરકારો, એ અમે ચલવી નહીં લેવાના. હમણાંના યુવાનો આજે જુઓ તમે, સોશિયલ મીડિયાના માધ્યમથી આપ જે પત્રકાર ભાઈઓ છે, આજે તમારી ન્યૂઝ ચેનલોના માધ્યમથી જે લોકોને મેસેજ મળે છે, એના દ્વારા જે જાગૃતતા આવે છે, એ જાગૃતતાના અભાવે આજે અહીંયા હજારો યુવાનો, હજારો સંગઠનના લીડરો અહીંયા આવ્યા છે. તો આજે અમે આ એક મેસેજ આખા દેશ અને દરેક રાજ્યમાં આદિવાસીઓને પહોંચે અને બિન આદિવાસીઓને પણ પહોંચે એ જાતનું આજે અમને જે તમને ઇન્ટરવ્યૂ આપતા જે ગર્વ થાય છે કે આવનારા સમયમાં આ ભીલ પ્રદેશ બને અને આદિવાસીઓને અલગ સ્વતંત્ર સ્વાયત્ત મળે એ જાતની વ્યવસ્થા થાય અને આદિવાસીઓનો જે આવનારી પેઢી છે એ પેઢી બચે એ વ્યવસ્થાને એને રોજીરોટી મળે, નોકરી મળે અને એ પોતાના સ્વમાનપૂર્વક જીવન જીવે એવી અમે ભાવના રાખીએ છીએ.
ભીલ પ્રદેશની માંગ માટેની સેમિનાર રાખવામાં આવી છે. આ ગુજરાતમાંથી જે અમારા આદિવાસી સંગઠનો છે એ તમામ સંગઠનના આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે. તેમાં ખાસ કરીને ડૉક્ટર પ્રફુલ્લ વસાવાજી તેમજ રાજ વસાવાજી, દિલીપ વસાવાજી તેમજ ઉત્પલ ચૌધરીજી, પ્રિતેશ ગામિત, આમ ગુજરાતના ઘણા આદિવાસી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. આ ગુજરાતની અંદર ભીલ પ્રદેશની માંગ એટલા માટે કરવામાં આવી કે વર્તમાન સરકાર જે છે તે વર્તમાન સરકાર અમારા આદિવાસી સાથે અન્યાય કરી રહી છે અને આ દેશની અંદર વિનાશના નામ પર, વિકાસના નામ પર અમારા આદિવાસી સમાજને વિનાશ કરી રહી છે. કેમ કે આ સરકાર જે છે એ કોઈ પણ ભોગે અમારા આદિવાસી સમાજની જમીનો હડપી લેવામાં આવી રહી છે અને અમારા જે આદિવાસી સમાજની જેટલા પણ જે ડેમો છે એ ડેમોના પાણી પણ આ લોકો લઈ રહ્યા છે. તેમજ આ વિસ્તારની અંદર ક્વારી રોડ તેમજ પ્રોજેક્ટો લાવીને ઉદ્યોગપતિઓને આ જમીનો છીનવી લેવામાં આવી રહી છે. એટલે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન આ ચારે ચાર રાજ્યમાંથી આદિવાસી સમાજ અમારા પર જે અન્યાયના અત્યાચાર સરકાર કરી રહી છે, જેના ભાગરૂપે અમે ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે અને કોઈ પણ ભોગે અમે ચાર રાજ્યના લોકો એકત્ર થઈને, તમામ સંગઠનના લોકો એકત્ર થઈને અમે આવનારા દિવસોમાં સરકારની સામે આંદોલન કરીશું અને ભીલ પ્રદેશ લઈને રહીશું. છેલ્લા શ્વાસ સુધી અમે લોકો લડીશું અને આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું એવી માંગ સાથે અમે વિનમીએ છીએ. જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન.
આઝાદ ભારતમાં જેવી રીતે ઝારખંડ, છત્તીસગઢ, ઉત્તરાખંડ જેવી રીતે રાજ્યો બને છે, એવી રીતે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, દાદરાનગર હવેલીમાંથી અનુસૂચિ 5 વિસ્તારમાંથી આજે અમે અલગ ભીલ પ્રદેશ બનાવવાની માંગ અમે કરી રહ્યા છીએ. ભીલ પ્રદેશની માંગ આજની નથી, ભીલ પ્રદેશ આઝાદી પહેલાં પણ અમારી માંગ હતી, પરંતુ હવે ભીલ પ્રદેશ બનાવવું એટલા માટે જરૂરી છે કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની જે રાજ્ય વ્યવસ્થા છે એ રાજ્ય વ્યવસ્થા એ જંગલોનો વિનાશ કરી રહી છે. એ રાજ્ય વ્યવસ્થા જે છે એ આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કરી રહી છે. એટલા માટે અમારે ભીલ પ્રદેશ માંગ કરવી પડે છે. ભીલ પ્રદેશની અંદર કોઈ દ્વેષ નહીં હોય, કોઈ ઉચ્ચ નીચના ભેદભાવો નહીં હોય, કોઈને નીચા દેખાડવાનું કામ નહીં હોય. ભીલ પ્રદેશની અંદર તમામને સમાનતાનો અધિકાર હશે. ક્યારે અમે આ જૂઠા વિકાસ પાછળ આ પ્રકૃતિનો વિનાશ આ ભીલ પ્રદેશ નહીં કરે. ભીલ પ્રદેશ એ ક્યારે કોઈને અન્યાય નહીં થવા દે. ભીલ પ્રદેશના લીધે આજે અમારા જે ગરીબ આદિવાસીઓ છે એ દૂર જે અલગ અલગ વિસ્તારોમાં આજે બહાર નોકરીએ જવું પડે છે, અલગ અલગ વિસ્તારોમાં આદિવાસીઓ આજે ભટકવું પડે છે. આજે આદિવાસીઓને પોતાના જ વિસ્તારોમાં રહીને આ રાજ્ય વ્યવસ્થા અન્યાય કરે છે. આજે એક સાંસદની વાત પણ આ ભીલ પ્રદેશની અંદર જ્યારે આ રાજ્ય વ્યવસ્થાઓમાં આદિવાસી સાંસદોનું, એક રાજ્યના સાંસદોની વાત આજે એસપી કલેક્ટરો સાંભળતા નથી, પરંતુ જ્યારે અમારો આ ભીલ પ્રદેશ હશે ત્યારે આ ભીલ પ્રદેશની વાત, ભીલ પ્રદેશના નેતાઓની વાત, આ જે કંઈ કલેક્ટરો હોય, જે કંઈ એસપી હોય, એ બધાએ વાત સાંભળવી પડશે કે કોઈએ પણ ભીલ પ્રદેશની અંદર આદિવાસીઓને કચડવાની વાત કરશે નહીં. આદિવાસીઓને જેવી રીતે દમન થઈ રહ્યા છે એ દમન આ ભીલ પ્રદેશની અંદર થશે નહીં. એટલા માટે ભીલ પ્રદેશ એ આજના સમયની માંગ છે. જેવી રીતે જળ, જમીન, જંગલ સંપત્તિ અસુરક્ષિત છે, આ વિસ્તારોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા પ્રોજેક્ટો લાવીને આદિવાસીઓ પર દમન ગુજારવામાં આવી રહ્યા છે, આદિવાસીઓને જમીનો હડપી લેવામાં આવી રહી છે. જેવી રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી, આ જેવી રીતે Saputara, Ratan Mahal, leopard sanctuary, reserve forest અને અલગ અલગ જે સરકારના અલગ અલગ કાયદાઓ લાવીને આદિવાસીઓની જળ, જમીન, જંગલ સંપત્તિ લૂંટવામાં આવી રહી છે, એને રોકવા માટે ભીલ પ્રદેશની માંગ અમે ખૂબ જ પ્રબળ રીતે અને બંધારણના દાયરામાં રહીને, ભારતીય તિરંગા નીચે રહીને અમે આ ભીલ પ્રદેશની માંગ, આ કોઈ અલગ દેશની માંગ નથી. ભીલ પ્રદેશ એ અમારા અલગ રાજ્ય, અલગ શાસન વ્યવસ્થા, અલગ વ્યવસ્થા માટેની આ અમારી માંગ છે. જળ, જમીન, જંગલ સંપત્તિ સુરક્ષિત રહે એના માટેની આજની આ માંગ માટે અમે બધા ભેગા થયા છે.